તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજના વિડીયોમાં અમે જઈ રહ્યા છીએ કઠલાલ, જ્યાં મસાણી માતાનું મંદિર આવેલું છે, ત્યાં જોવાલાયક મંદિર છે ત્યાં, તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો વિડીયો પૂરું જોજો તો ખબર પડશે એન્ડ મંદિરમાં કેવું છે એ બધું આમ હું આ વિડીયોમાં બતાવીશ, મંદિર કેવું કે આવેલું છે ને કેવું છે. તો વિડીયોને પૂરું જોજો. અત્યારે જો અમે કપડવંજ તો આવી ગયા છીએ. કપડવંજથી લગભગ પંદર કિલોમીટર કઠલાલ થાય છે. તો અમે બાઇક લઈને નીકળી ગયા છીએ, તો કઠલાલ જઈ રહ્યા છીએ. તો વિડીયોને થોડું કટ કરી નાખશું તો વધારે લાંબુ નહીં થાય. હવે ડાયરેક્ટ કઠલાલ જઈશું અને પછી ત્યાંથી બતાવીશું કે મંદિરે કઈ બાજુ જવાનું અને મંદિર કેવું છે, સારું છે. મંદિર તો સારું જ છે. હું પણ ગયો નથી, હું જ પહેલી વાર જાઉં છું, પણ મારો મિત્ર ગયેલો છે તો મને કહેતો કે બહુ સુંદર આવેલું છે મંદિર, એને બહુ ગમે છે. તો હું કહ્યું હું જઈ જાઉં છું જ. તો મને મનમાં થયું કે લાઈને હવે વ્લોગ બનાવું. તો યાર આપણા આ ચેનલમાં સારા સારા મંદિરોના અને જ્યાં જોવાલાયક સ્થળો હોય તેવા મંદિરો બના આપણે સોરી વ્લોગ બનાવવાના છીએ. તો યાર સપોર્ટ કરજો, બીજું તો શું. વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરી દેજો યાર. તમારો સપોર્ટ મળશે તો હું બહુ સારા સારા વિડીયો બનાવું એવી ઈચ્છા છે મારી યાર. તો ઓલરેડી અમે કઠલાલ મસાની માતાનું મંદિર છે એ બાજુ રસ્તે નીકળી જ ગયા છીએ કઠલાલમાં. તો અહીંયા થઈને આ કઠલાલની અંદર જ મંદિર આવેલું છે. કઠલાલથી લગભગ અડધો કિલોમીટર જેવું થતું હશે મંદિર, મસાની માતાનું મંદિર. બહુ સરસ મંદિર છે. તો ચલો મિત્રો, ત્યાં જઈને જ વાત કરીએ, ત્યાં સુધી ત્યાં જઈએ ચલો. તો મિત્રો, આપણે હવે મંદિરની નજીક આવી ગયા છીએ. હવે થોડું દૂર છે અહીંયાથી મંદિર.
જો મિત્રો, મંદિરના પહેલાં પણ આ કંઈક સ્મશાન છે ત્યાં આવે છે, પછી મસાની માતાનું મંદિર આવે છે. મિત્રો જુઓ, અહીંયા વિડીયોમાં દેખાઈ જ રહ્યું છે, મંદિરે આવી ગયા છે મિત્રો. તો મંદિર બહુ સરસ હોય એવું લાગે છે મિત્રો. હું તો પહેલી જ વાર આવ્યો છું, પણ મારો મિત્ર આવેલો તે મને બતાવ્યું યાર. આ મંદિર તો જો મિત્રો, મંદિર કેવું છે તમે જોઈ શકો છો વિડીયોમાં. હું બતાવીશ, હજુ તો સારી રીતે બતાવીશ. અંદર જઈશું, દર્શન કરીશું. અને જો મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો મંદિર, એની પાછળ પણ એક મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે જઈશું, તે પણ તમને બતાવીશું. પહેલાં આપણે મસાણી માતાનું મંદિર છે. આ જુઓ તમે વિડીયોમાં, એ નાનું મંદિર છે, પણ ભૈરવનાથ દાદાનું મંદિર છે એવું કંઈક છે. તો મિત્રો, આપણે હવે મંદિરના અંદર દર્શન કરવા જઈશું. તો મિત્રો, આપણે વિડીયોનો કેમેરો આગળ કરી લઈશું તો ફેસ પણ દેખાય. તો યાર વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર અત્યારે તો બધા નવા જ હશો તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો, બીજું કંઈ નહીં યાર. હવે આપણે આવા વ્લોગ પણ વ્લોગ જ બનાવવાના છે આ ચેનલ પર, અને કંઈક જોવાલાયક સ્થળ હશે એવી જગ્યાએ વ્લોગ બનાવશું અને તમને જોવાની પણ મજા આવશે. તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ છે મસાની માતાનું મંદિર અને એ અંદર મસાની માતાનો ફોટો છે અને અહીંયા જ મસાની માતાનું મંદિર છે. અંદર છે મિત્રો, ઉપર મંદિર નથી, અંદર છે. તમે જોયું હશે હવે હું નીચે ઉતર્યો તો મંદિરથી થોડું નીચે ઉતરવાનું છે અને અંદર લાઇટ પણ લાગે છે જુઓ. અને મારા મિત્ર અને હું યાર બહુ સુંદર મંદિર છે, મને તો બહુ ગમ્યું. આ જુઓ, પણ ઘણા બધા મિત્રો અહીંયા આવે છે અને રવિવારે અહીંયા બહુ મેળો ભરાય છે એવું કેવું થાય છે મારા મિત્રનું. રવિવારે બહુ માણસ આવે છે અહીંયા, જગ જગા પણ નથી હોતી અહીંયા ઊભા રહેવાની, એટલું બધું માણસ આવે છે અહીંયા. અહીંયા બહુ બધા લોકો આવે છે અને બહુ લોકો શ્રદ્ધાળુ હોય, શ્રદ્ધા હોય બહુ આવે છે અહીંયા. મંદિરની બાજુમાં મિત્રો નદી છે, નદી આવેલી છે મંદિરની બાજુમાં અને ગરબા છે અને એક બુવાજી છે મંદિરમાં રહે છે, એ બસ એ બેસી રહ્યા બુવાજી, બીજું કોઈ નથી. જુઓ મિત્રો, મંદિર કેટલું સુંદર લાગે છે અહીંયાથી. મિત્રો મને તો બહુ મંદિર ગમે છે યાર, અને હું તો મસાની માતાનો બહુ મોટો ભક્ત છું યાર. તો મને મસાની માતાનું મંદિર મિત્રએ કહ્યું તો હું કહ્યું વ્લોગ હવે બનાવવાનું શરૂ જ કરીએ. તો મિત્રો આ વિડીયો યુટ્યુબમાં મારો પહેલો વ્લોગ છે, તો યાર સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં મિત્રો.
વિડીયોને થોડું થોડું આપણે નાકામનું હોય કટ કરી દઈશું, કારણ કે યાર વિડીયો બહુ લાંબુ થઈ જાય તો મજા ના આવે યાર. જો આ રહ્યા બાજુમાં પણ મસાની માતાનો, મેલડી માતાનો એન્ડ ખોડિયાલમાંનો ફોટા છે. તો મિત્રો તમે જોઈ શકો છો. એન્ડ પાછળ તો કંઈ ખાસ છે નહીં, પરંતુ એ ભૈરવનાથ દાદાનું મંદિર છે, ત્યાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા બિસ્ટોલ ચડાવે છે એવું કહે છે, અને શ્રીફળ ને અગરબત્તી એવું કંઈક અહીંયા ચડાવવામાં આવે છે આ ભૈરવનાથ મંદિરના મંદિરમાં. શ્રીફળ બહાર વધેરું. તો મિત્રો મંદિરની અંદર પણ તમે જોઈ શકો છો, જય શ્રી ભૈરવનાથનું મંદિર છે. તો અહીંયા પણ બહુ લોકો આવે છે યાર, દર રવિવારે તો બહુ જગા પણ નથી હોતી ઊભા રહેવાની, એટલા માણસ આવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. જય શ્રી ભૈરવનાથ મંદિર. અહીંયા બિસ્ટોલ પણ ચડાવે છે એવું કહે છે બધા. કેમેરો થોડો આગળ કરી લઈએ તો જોઈ લઈએ. તમે જોઈ શકો છો, જુઓ આ હું જ છું મિત્રો, પાછા કમેન્ટ ના કરતા કે કોણ છે. જય શ્રી ભૈરવનાથનું મંદિર. તો હવે તમે બહાર પણ બહાર નીકળીને આપણે બતાવીશું થોડું દૂરથી કેવું લાગે છે. એન્ડ પાછળ પણ વડ છે એન્ડ આગળ એ વડ છે. તો પાછળ વડના પેલા મૂળ ઉપર પણ ઘણા શિવલિંગ જેવું દોરેલું છે એન્ડ બધા ભગવાનના ચિત્ર દોરેલા છે એ વડ ઉપર. આ અહીંયા તમે અહીંયા જુઓ ને તો વડ વડના મૂળ ઉપર પણ ઘણા બધા ભગવાનના ચિત્ર દોરેલા છે મિત્રો. તો જુઓ આ મસાની માતાના મંદિરના પાછળનું સીન છે એન્ડ આ ભૈરવનાથનું મંદિર.